આપણે તો એવું નામે ના આવડે, એ તો ક્યાંય નીકળી જાય મારે તો આગળ નામ. જમવાના બ્લુ.
હાય મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આપ બધા મજામાં જશો. જય માતાજી, જય દ્વારકાધીશ. માતાજી તમને હખિયા રાખે તો ખુશ રહો, સ્વસ્થ રહો ને મસ્ત રહો. સ્વાગત છે તમારું નવા બ્લોકમાં. આપણે આવ્યા હા આજે બારગામ અને ડુંગળી પાકી ગઈ છે. આ ડુંગળી બધી પાકી ગઈ છે, પાક ઉપર આવી ગઈ છે અને કામ ચાલુ કરી દીધું છે આપણે. હગાઈ બધા મહેમાન આવી ત્યાં ત્યાં. ડુંગળી જોરદાર છે. જો તમને બતાવું ડુંગળી કેટલી છે ને કેવી છે એ. તો જો આ ડુંગળી છે આપણી ઘણી બધી, એટલે કે 8-10 વીઘાની ડુંગળી હશે ફરતી બધે. 8-10 વીઘા તો પાકું ડુંગળી થશે. વીઘે 300થી 350 મણનો અંદાજ છે કે વીઘે 300 350 મણ તો આરામથી થશે. 300 તો બાકી જ, 300માં તો કંઈ નહીં ઘટે માતાજીની દયાથી. એટલે 300 તો આરામથી થઈ જ જશે. જો આ પાટડો છે તો ઓલે હેઠેથી છે આમને આમ ડુંગળીનો. એટલે આ બધી ડુંગળી જ છે, આપ જોઈ શકો છો એટલી ડુંગળી છે એ. જો એટલી બધી ડુંગળી જ છે. બાકી જો પાછળ ડુંગર દેખાય છે, મસ્તીના ડુંગર છે રૂપાળા. જો ઓલી બાજુ બગલા દેખાય એ બાજુ ભાઈની સોરી વાવી હતી, એમાં પાણી હાલે છે સોરીમાં. આ ભાઈ બધી ડુંગળી વાવી, એમાં હતા ધાણા, ધાણાવાળું ખાલી થયું એટલે સોરી વાવી દીધી બાજુમાં. ભાઈનું ખેતર બાજુમાં જ છે, એક જ હેઠે છે, એટલે હેઠો કે વચમાં ને ટૂંકમાં ભાઈઓનો ભાગ હોય એટલે હેઠો બેઠો કંઈ છે નહીં. તો જો અહીંયા હે ને સોરીમાં પાણી હાલે છે, હજી ઉગી ન, હવે ઉગી છે, આ પાણી નીકળી છે એટલે. બાકી મસ્તીની ડુંગળીની જમાવટ છે, હા મોજે મોજ છે. કારણ કે મોસમ આવી હોય, તૈયાર થઈ હોય એટલે તો મોજ જ આવે ખેડૂની. ખેડૂએ મહેનત એટલી કરી હોય ને ડુંગળીમાં તો ખર્ચો એ ઘણો બધો આવે, કારણ કે રોપ ને બિયારણ ને સોપાવીને મજૂરી ના તેને એટલી ડુંગળી થાય તો ઘર ભરે દે, નકર ઘરના દાણા હોય જવાર વરસની ખોરાકીને એ પણ લેતી જાય. પણ નસીબ છે, અવાર વાંધો ને ભાવ સારો હોય, કિસ્મતમાં હોય તો ડુંગળીમાં ફાયદો થાય. પણ એ આ જુગાર જેવું કામકાજ છે ડુંગળી વાવવામાં, કારણ કે જો થાય તો ઘણું બધું થાય, નકર હોય એ પણ લેતું જાય. એટલે પંતું જો પડી ગયું ને 3 એકા થેગા તો થેગા, નકણ આ ખમે હગે એ ખેડૂના એ ડુંગળીનું વાવેતર કરે હગે. લાગઠની ડુંગળી વાવવાનું મેળ ન આવે, કારણ કે આપણી તો એક જ વખત વાવી હતી અને હામાં 5-6 લાખ રૂપિયા ગયા હતા. એક વરસ જ ડુંગળી વાવી હતી, કોઈ દી ડુંગળી વાવી નહોતી. 5-6 લાખ હામાં ગયા એટલે તે દુને આપણી પાણી મૂકી દીધું કે આપણી ડુંગળી વાવવી નથી. આપણી ડુંગળીને મેળાઈ ન આવે ને બહુ ગાંઠિયા પણ જોઈએ એવી થતી પણ નહીં. વીઘે 100 મણ અમારે ડુંગળી ઉતરી હતી અને ક્યાં 100 મણ ને કાં 350 મણ, એટલે પોહાય નહીં ને આપણે. 100 મણમાં પાછો ભાવ આવ્યો તો 90 રૂપિયા મણના, 100 રૂપિયા નહોતા આવ્યા. ને સફેદ ડુંગળી આપણી વાવી હતી તો 90 રૂપિયા ભાવ આવ્યો એટલે એનો ખર્ચો પણ ઉપડ્યો નહીં. ને હામાં તૂટ્યા, હામાં 5 લાખ ગયા એટલે આપણી પછી ડુંગળીનું પાણી હાવ મૂકી દીધું કે આપણી કોઈ દિવસ ડુંગળી વાવવી જ નથી, આપણી મેળ આવે નહીં. આ ડુંગળીનું કામકાજ છે કે જે વરસદી વાવતા હોય ને, થોડી ઘણી જેટલી વાવવી હોય એટલી, પણ વરસદી વાવતા હોય ને એના માટે ફાયદાકારક છે. પણ જીગર હાલવી જોઈએ, ખર્ચો કરવાની ને મહેનત કરવાની ને બધી જીગર હાલે ને તો ડુંગળીમાં કંઈ ખોટું નથી. બાકી આપણા કિસ્મત, ભાવ આવે સારો તો વાંધો ન આવે ખેડૂતને. નકર ખેડૂતને તો ગમે એ મોહે મોય ને થાય એ પ્રમાણે આધાર હોય ને. બાકી કારણ છે કે ડુંગળી કે ગમે એ મહેનત કરીને વાવીએ પણ સારું ઉત્પાદન થાય ને તો 5 પૈસા વધારે મળે ને ભાવ સારો આવે જાય તો ખેડૂતને વાંધો ન આવે. નકર ખેડૂતને તો મહેનત કરવાની જ હોય અને ખેડૂત આપણી મહેનત કરીએ ને ભાવ સરકાર નક્કી કરે. મોસમ તૈયાર આપણી કરીએ ને ખાઈ બીજા ને વાપરે બીજા. સામાનનો ઉપયોગ ને મોસમનો ભાવ તો સરકાર જ નક્કી કરે, એટલે જે સરકાર નક્કી કરે એ પ્રમાણે ખેડૂતને ભાવ મળે. આપણે હે ને ડુંગળી ઉપાડવાનું જોરદાર કામ હાલે હે ને. હે ને આ કરશન ડુંગળી ઉપાડીને જ ને શીખે.
આ બાઈની કીધે એની ટેવ વધારે છે.
અમારા મહિમા હગા હે ને અમે આટો દેવા આવ્યા ને એ શીખડાવે કે અહીં ડુંગળી ઉપાડાય. આપણે ડુંગળી ઉપાડવાનો અનુભવ ને જ.
આમાં માથે જે ફૂમકા નથી આ તો ઉપાડે લઈએ.
પાસે
ફૂમકા થવા જોઈએ એના કામ.
હવે તો એને કઈ વાઢવાની પણ આ અમે ઉપાડીએ.
હા,
વાઢવાની હોય.
ઈ ઉપર ઉપરથી વાઢ લેવાની,
વાહ. પછી ઉપાડવાની.
ઉપરથી વાઢે ને પછી રાપલેન ફેરી કરવાની હોય.
પછી ઉપાડવા, પછી તો ટ્રેક્ટર મારીને ફેરી કરવી.
પણ આ ઊંધું કર્યું વાર વારે આ માણસને જાણી
એ ના
મોરબી નો પડે ને વાઢે નાખે.
મોરબી પડે.
ના ના, મહેમાન આવ્યા ને એટલે આપણે ઉથણું કામ કરીએ.
હા,
હાલો બેસી જાવ ઘડીક વાર.
હાલ ભાઈ હાલ. અમે
વાહ રે વાહ.
એ ભાઈ અમારા ઘરના જ છે.
એ તો મને ખબર હે, ઓળખાણ તાતા એને વરગાડવો જોઈએ ને, ઘરનો હે એને જ કહેવાય.
તાતા વારી ગાડાય ને.
ડુંગળીનું કામકાજ ચાલુ કરી દીધું ને જોરદાર કામ હાલે છે. અને ડુંગળી પણ ડુંગળીના પાથરા હો ઠામ થાય.
ભાઈ ચાર ક્યારા લેવાના છે.
હવે બે જ રહ્યા.
હા, બે.
જો એક એક ક્યારામાં કાંઈ ખાસો નથી આવતો, બધો રૂપારે ગાંઠિયા જેવો ઉપર હતી.
લે હાલ.
વીડિયો મૂકે કાયમ હો તમારે જોવું હોય.
હે ડાગલી, આ નથી લેવડાવું? એટલે લેવા છે પણ
આ ભાઈ હે ને આપણા યુટ્યુબર હે. તમારા ચેનલ નામ હું જણાવો તા ભાઈ?
અમિત ડાભી બાણું.
અમિત ડાભી ભાણો. તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે એ લોકોને તો સબસ્ક્રાઈબ ઘણા બધા હે.
ટિફિન લઈને જાય એ સારું.
આપણામાં ધ્યાન દેવાય, એમાં ખેતી એમાં ધ્યાન દઈએ તો પછી એમાં બાજરાના કાંક.
એ અમારા બધા એમ કે.
લો કર્યો આણે.
એ કરજો મારા ભાઈના છોકરાને.
કોઈના છોકરાને
રોલે મસ્તી કરે તે એટલે કે મસ્તી કરે, આવી મસ્તી ન કરાય, કોકનું શરીર ભાંગે ને. ડુંગળીની જમાવટ જોઈ શકો છો, આ ખાન પાછો હે. ડુંગળી માણસો હાંકતા જાય. આ રોપ જેદી તૈયાર થયો હતો ને તેદી આગળનો વ્લોગ બનાવ્યો હતો આપણે. એ જ રોપાનો વ્લોગ આવ્યો હતો ને એ જ રોપની આ ડુંગળી છે અત્યારે જે હાલમાં કામ હાલે એ તેદીનો જ છે આ. કારણ કે ઘરનો રોપ હતો અને સારી હતી. રોપ સારો હોય એટલે ડુંગળી સારી થાય, પાછો અનુભવ હોય. આ ડુંગળીમાં છે ને ખેતર જરાક કડક થઈ ગયું. કડક તો બહુ નથી, પણ આ ડુંગળીના ઉપાડતા હોય માણસોને એમ થાય કે ઓછું થઈ જાય એટલે જા ફુવારા ચાલુ કરી દીધા હતા. જો મસ્તીના ફુવારા.
આ ડુંગળીમાં છે ને ખેતર જરાક કડક થઈ ગયું. કડક તો બહુ નથી, પણ આ ડુંગળીના ઉપાડતા હોય માણસોને એમ થાય કે ઓછું થઈ જાય, એટલે જા ફુવારા ચાલુ કરી દીધા હતા. જો મસ્તીના ફુવારા. બાકી જોઈ શકો છો આપ ગાંઠિયા કેવા સરસ છે.